અમારું ઓપનિંગ થઈ ગયું છે, મુહૂર્ત થઈ ગયું છે સાડીવાળા શોપનું. હવે વારો છે ઝાંખીના એડમિશન લેવાનો, બરાબર? તો આપણે જઈએ છીએ વશિષ્ઠ સ્કૂલમાં, જ્યાં આજે શનિવાર છે, તો ઝાંખીનું આપણે એડમિશન કરાવી રહ્યા છીએ ગુજરાતી મીડિયમ શાળામાં. હું, રિમ્પલ, ઝાંખી ડાયરેક્ટ શોપ પરથી ત્યાં જવાના છીએ. થોડું લેટ થઈ ગયું છે, જોઈએ હવે શું થાય. ઝાંખીનું એડમિશન લેવા માટે અમે આવ્યા છીએ, હું, રિમ્પલ, ઝાંખી બધા, બરાબર? ઝાંખી, તારી સ્કૂલ કેવી છે? હે, કેને કંઈક તો કે.
એકદમ મોટી મોટી.
તને ગમે છે સ્કૂલ? તને સ્કૂલ ગમે છે?
મને વાલા સ્કૂલમાં, મને છે ને વાલા બસમાં બેસવાનું.
ઓલી બસમાં બેસવાનું છે.
પછી કે
તાર બેનપણી તું બનાવી લઈશ? હે, તાર બેનપણી કોણ આવવાનું છે તાર બેનપણી અહીંયા સ્કૂલે? હે, સ્કેટિંગ માટેનું ગ્રાઉન્ડ છે, આગળ સ્વિમિંગ પુલ છે, આ ક્રિકેટ ને એવું રમવા માટેનું આખું ગાર્ડન છે. કષ્ટભંજન દેવ ઝાંખીને રોજ સ્કૂલે વહેલા ઉઠીને લઈ આવે અને તોફાન ઓછા કરે. કેમ બેટો? ઝાંખીને સ્કૂલેથી ગિફ્ટ મળેલું છે અને આ એમનું ફોર્મ ભરાઈ ગયું છે. આપણે શનિવારે ઝાંખીનું એડમિશન લેવાનું હતું, બરાબર? તો એડમિશન લેવા માટે આવી ગયા છે. ઓલમોસ્ટ ડન છે. હવે ફોર્મ આપી દઈએ અને ફી ભરી દઈએ એટલે કામ ફિનિશ. ઝાંખીનો ક્લાસરૂમ છે. એમના મેડમનું નામ છે ઉર્વશીબેન અને મીનાબેન. જ્યાં બે બહેનો છે. ઝાંખીને ધ્યાન રાખજો. અમારું મન નહોતું માનતું મોકલવાનું, પણ મોકલીએ છીએ. સાડા ત્રણ વર્ષની છે તો બી, બરાબર? ઝાંખીબેનનો પહેલો દિવસ છે ને મેડમ જો એમને જમવા લઈને આવી ગયા છે. ઝાખુ,
તને એવું
ઝાંખીને એના ફ્રેન્ડ મળી ગયા સ્કૂલમાં. હે ઝાખુ, ફ્રેન્ડ મળી ગયા કે માસી બનાવવાના કે ફિયા બનાવવાના? શું કરવાનું બોલો?
પિયા કે તો.
હે?
અને એ આપણી દુકાન કેમ નથી આવતી એમ કીધું ને.
હે.
ત્યાં દુકાન ડ્રેસ દે એમ કીધું.
હે, એમ કીધું? હા, તો બોલાવજો દુકાને, ડ્રેસ દેશો.
તું મેમ જોડે જમે છે? રોજ જમી લેજે હો, સ્કૂલે આવી હો, છાશ.
વાહ, મારો દીકરો, વાહ. ઝાંખીના સ્કૂલે રિમ્પલ પણ ખાવા મળી છે, ટેસ્ટ કરે છે જમવાનું. એમને શું છે કે ભાઈ ઝાંખી રોજ અહીંયા જમશે તો કેવું જમવાનું છે, એટલા માટે મેડમ ચેક કરે છે. દમ આલુ છે? દમ આલુ છે ને?
મસ્ત છે.
મસ્ત છે ને?
હું લઈ આવું?
લઈ આવો એમ કહેવાનું. શું કહેવાનું?
ભાત લઈ આવો.
આખું હજુ તો એડમિશન નથી લીધું ને ત્યાં તોફાન શરૂ કરી દીધા. જો નથી આવું ને ઘરે, એ નહીં આવતી. એને એને ખીજાજો થોડા તો જ માનશે, બાકી બહુ તોફાની છે બહુ. ઝાંખી, મેડમ તને છે ને પૂરી દે છે. પેલા પાણી વાળો સ્વિમિંગ પુલ છે ને એની અંદર.
સ્વિમિંગ પુલમાં જવું તું, પાણી નથી એટલે.
હે ઝાંખી, ન્યા જવું તું તારે?
નહીં નહીં, બસ બસ, પેલી બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ આવો.
ઝાંખી જો સ્કૂલે અહીંયા મસ્ત મજાની રમવા મળી છે. ઝાંખી, તું સ્કૂલે રોજે આવીશ ને બેટા? એ દીકો, રોજે આવીશ ને તું? હજી રમવું છે? અહીંયા તને રમવા નથી, ભણવા મોકલીશ હો. ના, અરે વાહ, ગરમ નથી બેટું?